મિત્રો, આ સાઈડ ભરતભાઈ આપણે હલ્દી બનાવવાનો સામાન લઈને આવી જાય. જો જો, આ સાઈડ સામાન આવી ગયો આપણે.
લીલી ડુંગળી લાયા હતા? લસણ નહીં લાયા? હા, બસ તો વાંધો નહીં.
તો નો બતાવો સામાન હું લાયા.
બતાવું. જો, આર્યું આદુ, પછી લીલું લસણ, જો પછી આદુ અને બરે જો એક મિનિટ. આ ફુલાવર શાક બના, ફુલાવર હે, જો કાલે બપોરે, બરોબર?
હો.
પછી ગોઠો મારી તા બાપાએ તો જે આ તો સફરજન, આ વટાણા, પછી આ કોથમીર, આ કોથમીર, આ હળદર હ. આ રે હળદર.
હલ્દી.
પછી આ ટામેટા, આ ફુદેલો.
હો, તો મિત્રો, આપણો સામાન આવી ગયો અને સહદેવ આપણા માતાજી આરતી કરવા ગયો, તો તમને બતાવું. તો મિત્રો, આ સાઈડ આરતી ચાલુ હો.
તો મિત્રો, ઇન્ટ્રો આપણે પાછળથી શૂટ કરીએ. નિકુલે વ્લોગ ચાલુ કરી દીધો હતો. જ્યારે મારા પપ્પા સામાન લઈને આવ્યા ત્યારે હું આરતી કરવા ગયેલો હતો. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે રેસીપી બનાવવાની હ લીલી હળદર. લીલી હળદરનું શાક બનાવવાનું હ. તો પપ્પાએ આપણને બધો સામાન લઈ આપ્યો હો. એટલે હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ જેવી રીતે બધું કામકાજ કરવાના છે એ કામકાજ કરી અને આપણે લીલી હળદર બનાવશું. એટલે તમે પહેલેથી લઈને છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો. જોઈએ હા લીલી હળદરનું શાક કેવું થાય. હા, સૌ પ્રથમ તો આપણે હળદર ધોઈ દઈશું ચોખ્ખા પાણીએ. કલર ના વળગર લીલી હળદરનું કે શેણતી વખત વળગર નીકળ્યું?
શેણતી વખત.
તો તો હાલ વાંધો નથી.
હોવે.
હા, આયો જો. હાલ જ હલ્દી કાઢી, હલ્દી શાણીને આવું.
હા.
હાલ જ મિત્રો, હળદર શાણીને આવું.
તમારે હળદર બનાવ્યું? તમારે બીજી વખત હળદર હે ને?
હવે લે પડી હતી એટલે બનાવી દીધી.
હા, તું કારીગરી હળદર નો?
લાઈ છે ને?
ના, ના, શેણવા નહીં. અમારે તો ડાયરેક્ટ ચક્કે કાપીને શાક કરવાનું.
હા.
તાણે?
એ ના મજા આવે.
ના યાર, તમે કરી હતી એ રીતે નહીં, અમે અલગ કરશું.
અમે કોક નવું લાવીએ છીએ.
ના.
તો મિત્રો, આપણે બધી હળદર ધોવાઈ ગઈ હે. હવે આપણે આના હે ને શેણી દઈશું.
<laughs> ખબર આખી ગઈએ ને તો પછી મોઢું બળે.
તો મિત્રો, લીલી હળદરમાં લીલા વટાણાની જરૂર પડશે, તો આપણે લીલા વટાણા મમ્મી જોડે ફોલાઈ દઈશું.
કેમેરા.
આટલા બધા નહીં જોવું, થોડા પડી રાખવાના,
તો માપના આપણો મેન તો હળદર હે, હળદર વધારે હોવી જોઈએ.
માપના રાખ. આ લીલું લહણ સમારવાનું.
ઓહો, ટ્રેક્ટર આવ્યું, ટ્રેક્ટર આવ્યું. એ મોઢામાં વાગશે લે. મજા.
ખતરો કે ખિલાડી.
આ છે આપણો કિસુ અને આ છે સુમિત. ટ્રેક્ટર આવ્યું સુમિત,
ટ્રેક્ટરથી બહુ પીવાય અરે બસ હો. હા,
પાજી નાખ્યું.
લોખંડના દોત.
તો મિત્રો, આપણા મનમાં એવું હતું કે લીલી હળદર ધોઈ સીધી શેણી દેવાની, પણ કારીગરે આપણને સમજાયું કે ના, લીલી હળદર ધોઈ અને પહેલા તો સોલવાની અને પછી શેણવાની. તો કારીગરને આપણે કામકાજ ઉપર લગાવી દીધા છે. તો હવે કેમેરામેન ઉપરથી બતાવો. હા, જો આ બાજુ આપણે લીલી હળદર છોલાઈ રહી છે, આ બાજુ એક છોલાઈ ગઈ છે, જુઓ. તો મિત્રો, આ બાજુ આપણે લીલી હળદર શેણાવાની ચાલુ થઈ ગઈ. નિકુલ શેણા હા, કારણ કે એને 3 દિવસ પહેલા લીલી હળદર બનાવી હતી, એટલે કે મને એક્સપિરિયન્સ હ, તું રહેવા દે, હું શેણી આપું તને. બાકી હું શેણવાન કટ હાલતો હતો અને હું શેણતો હતો, પણ નિકુલ કે ના, તું જો કે હું શેણું એ.
क्योंकि
નિકુલનો કમાલ જુઓ ખાલી.
ये रिस्की काम है जिससे आपका हाथ छिल सकता है।
એટલે તું મને શીખવાડી યાર?
ના યાર, હું તને તો શીખડાવું, મહાદેવ મોટો ને.
તાર કરતી મેં વધારે દિવાળીઓ જોઈ.
અરે મેં વધારે ફટાકડા ફોડ્યા.
દિવાળી વધારે.
વાહ, મને ખબર હતી હું આ કહે ને તો તું આજ કહે. હેડ શેણેલું બતાય.
જુઓ મિત્રો, આટલી નાની નાની શેણવાની.
વાહ વાહ, પનીર જેવી શેણાવણી. ચાલુ રાખો, ચાલુ રાખો. આ રીતે તમે મહેનત કરતા રહો ને તો એક દિવસ તો તમે રસોઈયો બની જ જાઓ.
હું શીખી જ જાય, વૈખા રહેતે રહેતે તો 100% શીખી જાય.
મિત્રો, વાગને એ રીતે શેણવાની.
અને મિત્રો, મને બીક લાગતી નહીં, કેમ કે મેં હલ્દી બહુ શેણી.
તો મિત્રો, આ બાજુ જુઓ, રાજ તાજ એની ફેમિલી સાથે આવી છે, એની મમ્મી અને બે બચ્ચા એના. મિયાવ. ઓ મિત્રો, મમ્મીએ વટાણા ફોલી દીધા એ નવી લસણ સમારવાનું કામકાજ ચાલુ કર્યું હ.
વટાણા ફોલાઈ ગયા.
તો મિત્રો, આમ તો મમ્મી કહીએ કે આરામ કરો, પણ મમ્મીને બેઠા બેઠા જપ થતી નહીં, એટલે મમ્મી કંઈક ને કંઈક કામકાજ કરી જ જાય.
કંટાળો આવે મને તો બેઠો બેઠો.
કાલના વ્લોગમાં તમે જોઈ જશે, નવરી બેઠી હતી કે મને કંટાળો આવે.
સાચું, પેલા કોમ બહુ કરેલું ને.
હા, અમે જેને કામ કરેલું હોય ને એના કંટાળો આવે.
ખેતરનું બહુ કોમ, પણ આ તો બી શું કરીએ, મજબૂરી હોય એટલે શું કરીએ, નકર કોમ
પહેલાના ફોટા તમે જુઓ ને મમ્મીના મિત્રો, તો આનું જે શરીર છે એનાથી 2-3 ગણું શરીર હ.
આલ્બમ બતાવવાનું.
એ તો આપણે બતાવશું આગળ જતા.
આલ્બમમાં જોઈ લેવાના રોશની લગ્નમાં, પછી અમારા લગ્નનો આલ્બમ.
તો મિત્રો, આ બાજુ મમ્મી વટાણા ફોલીને આલે, હવે કારીગર એના ચોખ્ખા પાણી ધોઈ દેશે. તો આપણે વટાણા ચોખ્ખા પાણી ધોઈ અને તપેલીમાં કાઢી દીધા. તો મિત્રો, આપણે શક્તિ નેન ચકડું કોમ ભરાઈ દીધું, શક્તિ આવી ગયો હો.
દહીં લેવા ગયા હતા.
કેટલા લાયો?
એક 25 વાળો લાવે, બે 12 વાળો. કેમ કે 25 વાળા બે હતા નહીં, એટલે આપણે બે 12 વાળા લાવી દીધા.
અને તાર લાવવાના તો લાય,
ઓ અમારે લાવી દીધા.
હળદરમાં નાખવા લાવવાના હતો તમે.
ઓ
જો હેડો રહોડામાં લઈ જો તમે.
હવે આ દહીંને ખબર કરો, વાટકા કાઢીને થોડું પેલું એ કરી દેવાનું.
હા, મસાલો ને નાખી તો
ના, આ પેલી શાક પેલી નહીં કરતા હીટર, એટલે આર્યું એ ખબર ગ્રેવી જેવું થઈ જાય.
ઓ અચ્છા.
તો મિત્રો, આપણે હલ્દીના શેણી અને પછી આપણે એનું પાણી નીકાળી દીધું, કારણ કે આનાથી આપણે પાણી ના નીકાળીએ તો એના અંદર કડવાશ રહી જાય. અને હવે એનું આપણે પાણી નીકાળી દીધું અને આ પાણી આપણે સહદેવની મમ્મીને આપી દેશો, કારણ કે એમને આ પાણી પીવાની ખૂબ જ આવશ્યકતા, જરૂરત.
તો મિત્રો જો પાણી નીકાળ્યા પછી એકદમ કોરી કોરી હળદર થઈ ગઈ છે.
કેવું લાગશે એટલે પેલે એટલું
તો મિત્રો, આપણે લસણના ચોખ્ખા પાણી ધોઈ દઈશું. મમ્મીએ કાપીને આલી દીધું આપણને. આવો દાણેડો આવ્યો હોય તો ધોઈ નાખો.
લાવ તો આપું હેડો.
આમ તો હું જોઈ જત, પણ તમે આયા વાંધો નહીં.
તમે ધોરાઈ નહીં એટલે ઓછું ફાવે તમને નહીં,
ટોન્ટ બોલતે ઇસકો ટોન્ટ.
કોમ કરાવી એટલે આવી
આમ હસતા હસતા કોકના હાથ ભાગો હોય તો મમ્મીના કામકાજ
પણ અમે કરાય નહીં. તમે સાચું બોલો કરાય તો
નહીં કરાય એટલે તો આવડતું નહીં.
આવી શીખવા તાર નહીં નિકુલ.
હા.
તો મિત્રો, આપણું લસણ આ બાજુ ધોવાઈ રહ્યું હતું.
ટ્રેનિંગ લો, ટ્રેનિંગ.
આપણો કારીગર તો હ તું હી, હું જરૂર હતા મારે શીખવાની. તો મિત્રો, આ બાજુ કારીગરે ડુંગળી ટોમેટા ધોઈ અને હવે એના સમારવાનું કામકાજ ચાલુ કરી દીધું હ. કારીગરને મમ્મી જેટલા સ્પીડમાં હાથ હેડે.
ફોનમાં ચાહકા પણ ચાલુ થઈ ગયા હતો,
ઠંડીના દવા લેતા હતી પણ ફોનમાં કાલ બતાવતા.
જબ્બર આવી મમ્મી.
તો મિત્રો, આપણા હલ્દીભાઈ હવે આપણા મરચાનો નંબર આવી ગયો. તો મરચા, લસણ અને આદુ લઈ લીધું અને આપણે તેમને ટીપી નાખશો.
એટલે કે ખોડી નાખશું મિત્રો.
હા.
લે ચાલુ કરો. એ બેટડા નાખી દેજે. તો મિત્રો, આમાં એક આદુનો ટુકડો, સૂકું લસણ ને મરચા. નિકુલ ખોડવા બેસી ગયો છે. તો મિત્રો, આ બાજુ આપણો કારીગરે ટોમેટા કાપવાનું કામકાજ ચાલુ કરી દીધું હ. તો આ બાજુ જો ટામેટા સમારવાનું ચાલુ હ અને ડુંગળી સમારી દીધી હ. તું ઝપ માર, વિડીયો બનાવવાનું ચાલુ હો, વગાડે નહીં, વગાડે નહીં. તો મિત્રો, આ બાજુ મમ્મી રોટલા બનાવવાનું કામકાજ ચાલુ કરી દીધું હ.
બાજરીના રોટલા અને શાક.
હળદર,
હા, બાજરીના રોટલા સારા લાગે ભાઈ. અને રોટલી તો પડી બપોર.
બાજરીના રોટલા, લીલી હળદર ને ઠંડી ઠંડી છાસ, શિયાળામાં મહેફિલ જમી જાય. હું આવું બધું હે ને લોકો વાડીઓ એ બનાવી, રીલ ને આવે ને એટલે ખબર
ઠંડી બહુ ના. ઠંડી બહુ ના ખવાય પાછી સાસ.
ઠંડી જ છાસ મજા આવે તારે. તો મિત્રો, આ બાજુ જો રોટલા બનાવવાનું કામકાજ ચાલુ હે. તો મિત્રો, આપણે લીલી હળદરનું શાક બનાવવા તમામ સામગ્રી રેડી કરી દીધી હે. લસણ, ડુંગળી, દહીં, ગરમ મસાલો, હિંગ, ટામેટા, લીલી હળદર, પછી આજે આપણે ખોડ્યું હતું લીલા મરચા, આદુ અને સૂકું લસણ, વટાણા, પછી આ મસાલિયું. અને મિત્રો, ખાસ વાત, આમ તો જે લીલી હળદરનું શાક હોય એ તમે ઘીમાં બનાવો તો બહુ બેસ્ટ બને, પણ મારા દાદી ઘી, દૂધ આવું કશું જ ખાતા નહીં અને આપણા વિડીયો એ જોવી એટલે એમના માટે અમે સ્પેશિયલ તેલમાં બનાવીએ હો, એટલે આપણે ઘીનો ઉપયોગ કરશું નહીં, કારણ કે દાદીના ભાવે એ પેલું. અને અમારા ઘરમાં જે મારા દાદીને ભાવે એ થાય, એક સમય મારી પસંદનું ના થાય પણ મારા દાદીનું પસંદનું પેલું થાય. તો મિત્રો, આપણે લીલી હળદર તેલમાં બનાવીશું. તો મિત્રો, આપણું તેલ ગરમ થઈ ગયું એટલે આપણે અંદર લીલી હળદર એડ કરી દીધી હે. તો મિત્રો, આપણે તેલમાં પહેલા લીલી હળદર શેકી દઈશું મસ્ત રીતે.
તો મિત્રો, આ બાજુ હળદર શેકાવાની સ્મેલ આબા લાગી હ.
ખુશ્બુ.
તો મિત્રો, આપણે હળદર શેકાઈ ગઈ છે, એટલે હવે આને આપણે પાછી વાટકામાં કાઢી લઈશું. જુઓ તમે. તો મિત્રો, આપણે હળદર બહાર કાઢી દીધી અને એને તેલમાં આપણે હવે વઘાર કરી લઈશું. તો સૌપ્રથમ આપણે એડ કરીશું જીરું. લાગે તેલ ઠંડુ થઈ ગયું.
શું ઠંડુ? ગરમ તો.
તો મિત્રો, હવે આપણે એડ કરીશું હિંગ. હવે મિત્રો, થોડી વાર આ બધું ગરમ થાય ને ચડે એન પછી આપણે એડ કરીશું વટાણા. તો મિત્રો, આપણે વટાણા થોડા તેલમાં શેકાવા દઈશું. થોડી વાર આપણે આના ફ્રાય થવા દેશું.
થોડી વાર ઢોકી દે.
તો મિત્રો, આ બાજુ મમ્મી રોટલા લઈને આવી ગઈ હે. રોટલી બી બનાવી.
તો લોટ નતો પડ્યો મેં રોટલી.
હારું યાર, જો હવે મારે રોટલા ખાવાની ઈચ્છા નથી.
ચા.
તો લીલી હળદરનું શાક રોટલી હંગાત ખાઈએ. તો મિત્રો, આ બાજુ આપણા લીલા વટાણા શેકાઈ ગયા છે, એટલે કે તેલમાં ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે નાખીશું લીલા મરચાં, આદુ અને લસણની પેસ્ટ. તો મિત્રો, હવે આપણે આમાં ને આમાં લીલી હળદર વઘારી દઈશું. તો મિત્રો, હવે આપણે એડ કરીશું અંદર લસણ. નાખો.
લીલું લસણ.
તો હવે નાખીશું આપણે લીલું લસણ. તો મિત્રો, હવે આપણે આને ચડવા દઈશું થોડી વાર.
તો મિત્રો, આપણે એડ કરી દીધી હવે ડુંગળી, સૂકી ડુંગળી. લીલી એ તમે નાખી શકો, સૂકી હોય તો સૂકી એ નાખી શકો.
અને બે બે નાખવી હોય તો બે બે નાખી શકો, મરજી તમારી.
રેસીપી અમારી,
ઓવે.
મરજી તમારી, રેસીપી અમારી.
આના થોડી વાર ચડવા દો અને પછી બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરશો.
મિત્રો, આ લીલું લસણ ને ડુંગળીને થોડી વાર ચડવા દઈએ એટલે જેથી કરીને કાચું ના રહી જાય. તો મિત્રો, હવે આપણે એડ કરીશું ટામેટા. થોડી વાર આ બધું ચડવા દીધું અને હવે આપણે ટામેટા એડ કરીએ હો. તો હવે ટામેટાને થોડી વાર ચડવા દઈશું. તો મિત્રો, ટામેટાને થોડી વાર ચડવા દઈ હવે આપણે અંદર મીઠું નાખીશું, જેથી કરીને ટામેટાને થોડા ગળી જાય, આ ગ્રેવીમાં ભળી જાય.
અને તમારે ગ્રેવી કરવી હોય તો તમે કરી શકો.
આ બાજુ રહી ગયું. તો મિત્રો, હવે આપણે એડ કરીશું હળદર. જે આપણે ફ્રાય કરેલી લીલી હળદર હતી એ હવે એડ કરીશું અને બધું મિક્સ કરી દઈશું. તો મિત્રો, હવે એડ કરીશું આપણે મસાલા, કશ્મીરી મરચું. તો હવે એડ કરીશું આપણે ધાણા જીરું. હવે એડ કરીશું ગરમ મસાલો. મસાલા નાખીને બધું મિક્સ કરી દઈશું. તો મિત્રો, આપણે લીલું હળદરનું શાક થોડી વાર ચડવા દીધું અને હવે એડ કરીશું આપણે દહીં, દહીં કોથમીર. તો આપણે અંદર દહીં નાખીશું એટલે જેથી કરીને ગ્રેવી સારી થઈ જાય. હા ભાઈ વાહ.
દહીં તો સિંગ ભજીયાના શાકમાં નાખ્યું હતું ને તોય મજા આવી ગઈ હતી.
હજુ બની ગયું.
ગ્રેવી સારી થાય.
ઓલી પેલા ગ્રેવી કરવાની.
તો દહીં મિક્સ થઈ ગયું. હે મિત્રો, જે જે લોકોએ લીલી હળદરનું શાક બનાવવાની કોમેન્ટ મારી હતી તો તમામની આપણે ફરમાઈશ પૂરી કરી દીધી અને કોમેન્ટ મારવા બદલ દરેક લોકોનો આભાર માનીએ આપણે. તો મિત્રો, લીલી હળદરનું શાક આપણો કમ્પ્લીટ રેડી થઈ ગયો. ખાલી હવે કોથમીર એડ કરવાની, હું તમને બતાવું. તો મિત્રો, ફાઇનલી આપણું લીલી હળદરનું શાક રેડી થઈ ગયું. હવે આપણે કોથમીર નાખી દઈશું એના ઉપર, જેથી કરીને લીલી હળદરના શાકની શોભા વધી જાય. તો ફાઇનલી લીલી હળદરનું આપણા લુક રેડી થઈ ગયું, એટલે કે લીલી હળદરનું શાક કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. લુકમાં તો બેસ્ટ લાગે. હવે આપણે ચેક કરીને ટેસ્ટ જણાવીશું. તો મિત્રો, આ બાજુમાં અમે લીલી હળદર પીરસી દીધી હે. તો શક્તિ નિકુલને આપવા જમવા બેસી ગયા છે. મસાલાવાળી ડુંગળી અને મસાલાવાળી સાસ. શક્તિની સાસ ચોજી
સતીદા સાસ લેવાની?
નિકુલ નહીં ખાતો, શક્તિ તો ખાય ને.
હું ઘેર ખાઈને આવ્યો તો એ ખાવું.
ખાલી રિવ્યુ આપવા શક્તિને આપણે હરુપારનો બિહાર્યો હો. શક્તિ ખાઈને આવ્યો હો. અને મમ્મી, આમાં ખાલી શાક બતાવજે.
બતાવો, ખાઈ ના એટલે એને થોડું લીધું.
તો જોઈ લે મિત્રો, તો આ બાજુમાં આપવા તો ખાઈ રહેવા આયા, કારણ કે એ ઉતાવળમાં જ ખાઈ, કદી શાંતિ ખાતા નહીં. કેવી બની કો લીલી હળદર?
લીલી હળદરનું શાક મિત્રો જબરજસ્ત બન્યું હો. અને તમે ચેક કરજો, શિયાળા મજા આવી જાય.
માપને હાલો વસ્તુ
ખાઈ જા ને આવી સાહમત ના ના ખાઈ જા.
પીજો.
ત્યાર પીના આવે.
ના ના પી જા.
બે પાડે દીધો હાલ.
લે નિકુલ તું રિવ્યુ આપ.
એમાં થોડી
મિત્રો, લીલી હળદરનું શાક એકદમ મસ્ત બન્યું અને કારીગરે બનાવ્યું એટલે કહેવાની જરૂર જ નહીં. અને ખટ્ટો મીઠો સ્વાદ આવે આપણે હળદરનો. જો આપણે ગોળ વાટેલી ડુંગળી અંગાત ચેક કરીએ,
ખરેખર સારું બન્યું.
માપન લેવો તા.
એક નંબર સબ્જી બની. હા.
તો આપણે ખાઈને આયા,
ઓર્ડર હતો ખૂબ.
મીટિંગ હતી.
તો મિત્રો, લોકોની કોમેન્ટ આવી કે તમારા પપ્પા શું નોકરી કરી, તમારા પપ્પા શું નોકરી કરી. મારા પપ્પા કોઈ એટલી હાઈ લેવલની નોકરી નહીં કરતા, પણ અમે થોડી વારમાં થોડા ટાઈમ પછી જણાવીશું.
તો મિત્રો, આપણે લીલી હળદરનું શાક ખાઈએ. તો મિત્રો, શાક એક નંબર બન્યું અને આપણે કારીગર બનાવીએ એટલે કારીગરની તો વાત જ ના થઈ. અને તમે બનાવીને જોજો કેવું બને. ઠંડીની સિઝન ને એટલે તમને તો સારું જ લાગશે. અને તમે બનાવો ને તો કોમેન્ટમાં કરજો કેવું બન્યું તું ભાવ.
મિત્રો, એક ચીજ જણાવવાનું ભૂલી ગયો. લીલી હળદરનું શાક, આરી આપણે ગોળ કાપેલી ડુંગળી અને રોટલીનું કોમ્બિનેશન એકદમ મસ્ત.
તો મિત્રો, આપણે પણ જમવા બેસી ગયા છીએ. મેં છાશ નથી લીધી, બાજુમાં મસાલાવાળું દહીં લીધું. તો મિત્રો, લીલી હળદરનું શાક ટોપ લેવલનું બન્યું હો, જે આપણે હોટલમાં બનતું હોય, રીલ્સમાં આવતું હોય અમુક. અને અત્યારે શિયાળામાં લીલી હળદર, ડુંગળીયું આવું બધી વસ્તુ બહુ ફેમસ છે અને ખાવી જુઓ ઠંડીની આ બધું. તો મિત્રો, લીલી હળદરનું શાક સુપર બન્યું હો. તમે પણ આપણા વ્લોગ જોઈ રેસીપી બનાવવાની ટ્રાય કરજો ઘરે, સરસ બનશે. તો મિત્રો, આજનો વ્લોગ કેવો લાગે કોમેન્ટ કરીને જણાવજો. અને હા, વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે ખરેખર લીલી હળદર બનાવવામાં મહેનત પણ બહુ પોકી હતી અને ખર્ચો પણ બહુ થયો હતો. તો મિત્રો, આ વિડીયોને દરેક જગ્યાએ શેર કરી દેજો, સારી સારી કોમેન્ટ કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય માતાજી.